રાજકોટ જ્ઞાનપ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણીનો મામલો. સમસ્ત રઘુવંશી લોહાણા સમાજના બારોટજી નિકુલભાઈ બારોટનું નિવેદન આવ્યું સામે. આ પ્રકારના ઇતિહાસનો ક્યાંય ઉલ્લેખ જ નથી. જ્ઞાનપ્રકાશ નામના લંગોટિયાએ જે નિવેદન કર્યું તે ઘોર નિંદાને લાયક છે. લોહાણા સમાજના બારોટ તરીકે આ નિવેદનને વખોડું છું.
જય માતાજી. હું રઘુવંશી સમાજનો બારોટ નિકુલભાઈ ઘણા સમયોથી આજે સનાતન ધર્મીઓ વિશે જે સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા જે લંગોટિયા બની અને બેઠા છે, તેઓ ભગવાન શ્રી મહાદેવના વિશે, બ્રહ્માજી વિશે, મા ખોડિયાર વિશે અનેક વખત નિવેદનો એવા ભયાનક અને અખંડ ભયાનકો આપી ગયા છે. આજે બાકી રહેતું તો રઘુવંશી સમાજના શિરોમણી અને સમસ્ત સમાજ, સનાતની સમાજના શિરોમણી એવા જલારામ બાપા વિશે પણ બેફામ બફાટ કરી અને જે જ્ઞાન પ્રકાશ નામના એક લંગોટિયાએ જે નિવેદન પાઠવ્યું છે તે ઘોર નિંદાને પાત્ર છે અને બારોટ તરીકે હું આ નિવેદનને વખોડી કાઢું છું અને સનાતની દરેક સમાજના વ્યક્તિઓને કહું છું કે આપણા ભગવાન દેવી દેવતાઓ વિશે આવા જે નિવેદનો આપતા સ્વામિનારાયણ સંપ્રદાયના જે કંઈ લંગોટિયાઓ છે એઓને ખરેખર પાઠ ભણાવવાનો હવે સમય આવી ગયો છે. અને દરેક સનાતન ધર્મના સાધુ મહાત્માઓ અને સંતોને મારું બારોટ તરીકે નમ્ર નિવેદન છે કે જે આ સનાતન ધર્મ ઉપર ઘા અને પ્રહાર કરી રહ્યા છે એવાને હવે સીધા દોડ કરવા એ આવશ્યકતા બની ગયું છે. અને ભારત સરકાર અને ગુજરાત સરકાર, ગુજરાત સરકારને પણ મારું નમ્ર નિવેદન છે કે આવા સનાતન ધર્મ ઉપર થતા પ્રહારને રોકવા કાંઈક પ્રયત્ન કરવા જોઈએ, નહીતર સનાતન ધર્મમાં ગુજરાતમાં તોફાનો ફાટી નીકળે છે એવી મને ગંભીર ગતિ લાગી રહી છે. જય માતાજી, જય જલારામ બાપા.